આ અમે બે ગજિયા ચુંબક લીધા છે. તેના બે સામસામેના ધ્રુવ, ટપકાવાળો ઉત્તર ધ્રુવ અને બીજા ચુંબકનો પણ બીજા ગજિયા ચુંબકનો પણ ઉત્તર ધ્રુવ છે. તે બે ધ્રુવોને સામસામે કતે
એકબીજાની
નજીક લાવતા તે
નજીક લાવજો, શું થાય છે?
તે ખસ ચોંટતા નથી.
એટલે શું કહેવાય?
તેને અપાકર્ષણ કહે છે.
હા, એટલે કે સામસામે કયા ધ્રુવો લાવીએ તો અપાકર્ષણ થાય?
અને ઉત્તર ધ્રુવ અને બીજા ધ્રુવનું પણ ઉત્તર ધ્રુવ.
બીજા ચુંબકનું પણ ઉત્તર ધ્રુવ, બરાબર. અને ધારો ચલો જો દક્ષિણ ધ્રુવ લાવો જોઈએ, દક્ષિણ ધ્રુવ સામસામે લાવો, હવે નજીક લાવજો, શું થાય છે?
તે બીજા ગજિયા તો પણ અપાકર્ષણ થાય છે.
હા, અપાકર્ષણ થાય છે, બરાબર.
એ એકનો ઉત્તર ધ્રુવ, બીજા એક ગજિયા ચુંબકનો ઉત્તર ધ્રુવ લીધો અને બીજા ગજિયા ચુંબકનો દક્ષિણ ધ્રુવ લીધો છે.
હા, તો શું થાય છે?
ત્યારે
એકબીજા નજીક લાવતા શું થાય છે?
ચોંટી જાય છે.
હા, એટલે શું કહેવાય એને?
આકર્ષણ થાય છે.
આકર્ષણ થાય છે, બરાબર. ચલો એક કામ કરો, એક ગજિયા, આ ગજિયા ચુંબકનો દક્ષિણ ધ્રુવ લાવો, દક્ષિણ ધ્રુવ કરો એનો. હા, અને પેલા ગજિયા ચુંબકનો ઉત્તર ધ્રુવ કરો અને નજીક લાવો તો શું થાય છે?
ચોંટી જશે.
ચોંટી જાય છે, બરાબર છે. ઓકે,
અમે આ બે ગજિયા ચુંબક લીધા છે. એક ગજિયા ચુંબકનો ટપકાવાળો ભાગ ઉત્તર ધ્રુવ છે અને બીજા ટપકાવાળા ધ્રુવ ઉત્તર ચુંબકનો ટપકાવાળો ધ્રુવ ઉત્તર ધ્રુવ છે.
બંને સરખા ધ્રુવ થયા.
બંને સરખા સરખા ધ્રુવ થયા.
હા,
અમે તેને પાસે લઈ જતા તે
શું થાય છે?
એકબીજાથી નજીક
અપાકર્ષણ થાય છે.
અપાકર્ષણ થાય છે, બરાબર, દૂર જાય છે.
થાય છે.
દૂર જાય છે.
હવે બંને અલગ અલગ ધ્રુવો લાવો નજીક. હા, બતાવો આ કયો ધ્રુવ છે? આ
આ ટપકાવાળો ધ્રુવ ઉત્તર ધ્રુવ છે, દક્ષિણ ધ્રુવ છે.
હા, અને બીજા ગજિયા ચુંબકનો હા, નજીક લાવો,
નજીક બંને ધ્રુવને નજીક લાવતા ચોંટી
ચોંટી જાય છે. એટલે કે શું થાય કહેવાય એને? ચોંટી જાય એટલે આકર્ષણ થાય છે, બરાબર.
આકર્ષણ થાય છે. આ બે ગજિયા ચુંબક છે.
હા, તેનો હા ટપકાવાળો ભાગ કયો ધ્રુવ છે?
તેને ધ્રુવ ઉત્તર ધ્રુવ છે.
હા, હા, બીજો
બીજા ટપકાવાળો ઉત્તર ધ્રુવ છે.
હા,
અને બંને ગજિયા
ધીરે ધીરે સહેજ લઈ જા, પાછું એ કર, લઈ જા, લઈ જા, લઈ જા.
તેને
નજીક લાવતા એકબીજાથી
હા,
દૂર જાય છે.
હા,
એટલે આ પારદર્શક છે.
અપાકર્ષણ થાય છે.